નમસ્કાર. ચાલો આજે એક એવી જ જાદુઈ પ્રક્રિયા વિશે વાત કરીએ જે આપણી આસપાસ દરરોજ દરેક ક્ષણે થતી રહે છે. ક્યારે વિચાર્યું છે કે એક નાનકડું બીજ માત્ર તડકો, હવા અને પાણીનો ઉપયોગ કરીને કેવી રીતે એક મોટું વૃક્ષ બની જાય છે? ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ સવાલ દેખાવમાં ભલે સાદો લાગે, પણ એનો જવાબ પૃથ્વી પરના જીવનનો પાયો છે. આ કોઈ સામાન્ય વાત નથી, પણ કુદરતની એક સાચી અજાયબી છે. તો ચાલો આ અજાયબીને જરા ઊંડાણથી સમજીએ. વિજ્ઞાનમાં આ જાદુ માટે એક સરસ શબ્દ છે, પ્રકાશ સંશ્લેષણ. એટલે કે એવી પ્રક્રિયા જેમાં છોડ સૂર્યની શક્તિનો ઉપયોગ કરીને હવા અને પાણીને પોતાના ભોજનમાં, એટલે કે ગ્લુકોઝમાં ફેરવે છે. અને હા, એની સાઇડ પ્રોડક્ટ તરીકે એક એવી વસ્તુ બને છે જેના વગર આપણું અસ્તિત્વ જ શક્ય નથી, ઓક્સિજન. મતલબ કે આપણે જે દરેક શ્વાસ લઈએ છીએ એનો શ્રેય આ વનસ્પતિઓને જ જાય છે. આખી પ્રોસેસને સરળતાથી સમજવા માટે ચાલો એને એક મજેદાર રેસિપીની જેમ જોઈએ. જેમ કોઈ વાનગી બનાવવા માટે સામગ્રી અને રીત હોય છે, બસ એવી જ રીતે વનસ્પતિ પાસે પણ પોતાની એક ખાસ રેસિપી છે. તો આ રેસિપી માટે સામગ્રી શું જોઈએ? પહેલું, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ. હા, એ જ ગેસ જે આપણે શ્વાસમાં બહાર કાઢીએ છીએ. અને બીજું, મૂળમાંથી પાણી. બસ આ બે સાવ સાદી વસ્તુઓમાંથી છોડ બે જબરજસ્ત વસ્તુઓ બનાવે છે. એક તો ગ્લુકોઝ, જે એની એનર્જી માટેની ખાંડ છે, અને બીજું ઓક્સિજન, જે એ આપણા માટે હવામાં છોડી દે છે. ઓકે, તો સામગ્રી ખબર પડી ગઈ, શું બને છે એ પણ ખબર પડી ગઈ. પણ હવે સવાલ એ છે કે આ બનાવવાની રીત શું છે? ચાલો એના તબક્કાઓ જોઈએ. આખી પ્રક્રિયાના મુખ્ય ત્રણ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં, પાંદડામાં રહેલું ક્લોરોફિલ, જે એક સોલાર પેનલની જેમ કામ કરે છે, એ સૂર્યની ઊર્જાને પકડી લે છે. બીજું, આ પકડેલી એનર્જીનો ઉપયોગ કરીને પાણીના અણુને તોડવામાં આવે છે, હાઇડ્રોજન અને ઓક્સિજનમાં. અને છેલ્લે, ત્રીજા સ્ટેપમાં એ હાઇડ્રોજનનો ઉપયોગ કરીને કાર્બન ડાયોક્સાઇડને ગ્લુકોઝ, એટલે કે પોતાના ખોરાકમાં ફેરવી દેવાય છે. આ તો જાણે એક નાનકડી કુદરતી ફેક્ટરી છે. સારું, તો આપણે રેસિપી જોઈ, બનાવવાની રીત પણ જોઈ. હવે વૈજ્ઞાનિકો આ આખી વાતને એકદમ ટૂંકમાં કેવી રીતે લખે છે? એમનું સિક્રેટ ફોર્મ્યુલા શું છે? ચાલો એના પર એક નજર કરીએ. આ જે દેખાય છે ને, એ આખી પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાનો સાર છે. એ બસ એટલું જ કહે છે કે કાર્બન ડાયોક્સાઇડના છ અણુ અને પાણીના છ અણુ જ્યારે સૂર્યપ્રકાશની ઊર્જા સાથે મળે છે, ત્યારે ગ્લુકોઝનો એક અણુ અને ઓક્સિજનના છ અણુ બને છે. સાચે જ આ કુદરતના સૌથી સુંદર અને કાર્યક્ષમ સમીકરણોમાંનું એક છે. તો આખી પ્રોસેસ એકદમ સ્પષ્ટ લાગે છે, બરાબર? પણ શું કુદરત હંમેશા એક જ નિયમ પ્રમાણે ચાલે છે? ના ભાઈ ના, અહીં વાર્તામાં એક મસ્ત ટ્વિસ્ટ છે. તો શું દરેક છોડ, પછી ભલે ગમે ત્યાં ઉગે, આ જ રીતે કામ કરે છે? જવાબ છે ના.
કુદરત બહુ જ ક્રિએટિવ છે, ખાસ કરીને જ્યારે ટકી રહેવાની વાત આવે. દાખલા તરીકે રણના છોડ વિશે વિચારો. ત્યાં તો સખત ગરમી અને પાણીની અછત. જો એ દિવસે પોતાના પાંદડાના છિદ્રો ખોલે તો બધું પાણી તો બાષ્પીભવન થઈ જાય. એટલે એમણે એક ગજબની રીત શોધી કાઢી છે. એ લોકો રાત્રે જ્યારે ઠંડક હોય ત્યારે કાર્બન ડાયોક્સાઇડ લઈને એને સ્ટોર કરી લે છે અને પછી દિવસે જ્યારે તડકો હોય ત્યારે છિદ્રો બંધ રાખીને જ એ સ્ટોર કરેલા કાર્બન ડાયોક્સાઇડમાંથી પોતાનો ખોરાક બનાવે છે. કુદરતનો સુપર સ્માર્ટ હેક છે આ. તો આમાંથી શીખવા જેવી વાત એ છે કે પ્રકાશસંશ્લેષણ જીવનનો આધાર તો છે જ, પણ સાથે સાથે એ એટલું લવચીક છે કે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ ટકી રહેવા માટે પોતાની રીત બદલી શકે છે. આ કુદરતની બુદ્ધિમત્તાનો શ્રેષ્ઠ દાખલો છે. અને હવે અંતમાં બસ એક સવાલ. જરા કલ્પના કરો કે જો આ પ્રક્રિયા હોત જ નહીં તો? જો છોડ ક્યારે સૂર્યની શક્તિને ખોરાકમાં ફેરવવાનું શીખ્યા જ ન હોત તો શું થાત? તો ન કોઈ વનસ્પતિ હોત, ના કોઈ પ્રાણીઓ અને ના આપણે. આ આખા ગ્રહ પરનું જીવન બસ આ એક જ પ્રક્રિયા પર ટકેલું છે. ખરેખર આ આપણા બધાના અસ્તિત્વનો પાયો છે. વિચારવા જેવી વાત છે, નહીં?